આજકાલ દરેક વ્યક્તિ પાસે મોબાઈલ છે. મોબાઈલ મનોરંજનનું એક મોટું સાધન છે. વિજ્ઞાનની અનેક શોધમાં મોબાઈલની શોધ એ અનોખી શોધ છે. માત્ર કોલ જ નહીં, મેસેજ પણ કરી શકાય છે. મોબાઈલથી આપણે ઘણું બધું કરી શકીએ છીએ. થોડા વર્ષો પહેલાં લોકો સાદા મોબાઈલનો ઉપયોગ કરતા હતા, જેનાથી લોકો વાત પણ કરી શકતા અને મેસેજ પણ કરી શકતા. દરેક વ્યક્તિ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ એટલે કે સ્માર્ટફોન છે. આજકાલ સ્માર્ટફોનમાં ઘણા નવા ફીચર્સ સાથે આવે છે. જૂના જમાનામાં લેન્ડલાઇન મોબાઈલ હતા, જેનાથી લોકો વાત કરી શકતા પણ મેસેજ કરી શકતા ન હતા. તે રૂપિયા આપીને વાત કરી શકતા પણ 1 કે 2 જ મિનિટ. ત્યાં તે સમયે મોબાઈલમાં ઘણા બધા ફીચર્સ ઉપલબ્ધ નહોતા. હવે મોબાઈલમાં ઘણા કેલ્ક્યુલેટરની સુવિધા, રેડિયોની સુવિધા, એલાર્મની સુવિધા વગેરે સુવિધાઓ છે. મોબાઈલથી આપણે પૈસાની લેવડ દેવડ કરી શકીએ છીએ. કોઈ અઘરું કે મુશ્કેલ કામ આપણે મોબાઈલમાં સર્ચ મારીને કરી શકીએ છીએ. બસ, ટ્રેન, પ્લેનના સમયપત્રક આપણે એક ક્લિક પર શોધી શકીએ છીએ. મોબાઈલના ગેરફાયદા: મોબાઈલમાંથી નીકળતું રેડિયેશન લોકો માટે, સ્વાસ્થ્ય માટે હાનિકારક કે નુકસાનકારક છે. મોબાઈલમાંથી નીકળતી ડિસ્પ્લે લાઇટ સીધી આંખોમાં પડે છે, જેનાથી આંખો ખરાબ થઈ શકે છે. લોકો મોબાઈલની દુનિયામાં એટલા મશગુલ થઈ ગયા છે કે તે એક રૂમમાં બેઠા હોય, સાથે બેઠા હોય ત્યારે વાત કરવા મેસેજ કરે છે. બાળકોને મોબાઈલમાં એટલી લત લાગી ગઈ છે કે તે જૂની રમતો, જૂની ગેમો રમવાનું ભૂલી ગયા છે. અસ્તુ.